મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મેટા માર્ક ઝુકરબર્ગને આપશે રૂપિયા 5798 કરોડ. ફેસબુકની પેરેન્ટ કંપની મેટા તેના કેશ ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપનીના ડિવિડન્ડનો વધારે પડતો હિસ્સો સીઈઓ માર્ક ઝુકરબર્ગને મળશે. તેમને મેટા તરફથી 70 કરોડ એટલે કે 5798 કરોડનું ડિવિડન્ડ મળશે. ઉલ્લેખનીય છે કે માર્ક ઝુકરબર્ગ પાસે મેટાના લગભગ 35 કરોડ શેર છે. તેને દર ક્વાર્ટરમાં 17.5 કરોડ રૂપિયા મળશે, જો કે આમાં ટેક્સ પણ સામેલ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાન્સજેન્ડર શિક્ષકને સ્કૂલમાંથી કાઢી મુકાયો, સુપ્રીમ કોર્ટે કરી છે કાર્યવાહી. સુપ્રીમ કોર્ટે યુપી અને ગુજરાતમાંથી નોકરીમાંથી હટાવવામાં આવેલા ટ્રાન્સજેન્ડરની શિક્ષકની અરજી પર જવાબ માંગ્યો છે. જાતિના ખુલાસા પછી શાળાએ કહ્યું છે કે તમે અંગ્રેજીના ખૂબ સારા શિક્ષક છો, પરંતુ તમે સામાજિક નથી. પિટિશનર જેને કૌશિકે પોતાની અરજીમાં જણાવ્યું હતું કે શિક્ષકનું લિંગ જાણ્યા બાદ તેને બંનેને રાજ્યોની શાળામાંથી ભણાવવામાં રોકી દેવામાં આવ્યા હતા. હવે સુપ્રીમ કોર્ટે આ મામલે રાજ્ય સરકાર પાસે જવાબ માંગ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિરિયાની સરહદે આવેલા જોર્ડનના વિસ્તારમાં ડ્રોન હુમલામાં અમેરિકાના ત્રણ સૈનિકો માર્યા ગયા હતા. અમેરિકાએ આ અંગે ઈરાન ઉપર આરોપ લગાવ્યો છે અને કહ્યું છે કે અમેરિકા કોઈ પણ સમય બદલો લઈ શકે છે. તેના પર ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમના રઈસીએ કહ્યું છે કે અમે પહેલા હુમલો નહીં કરીએ, પણ યુદ્ધ પૂરું કરવા માટે છેલ્લો પ્રહાર અમારો હશે. રઈસીએ કહ્યું છે કે જેઓ અમને યુદ્ધ માટે ઉશ્કેરવા માગે છે તેમને અમે છોડીશું નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.